વેજીટેબલ તડકા ખીચડીની રેસીપી બની રહી છે, પણ હવે જ આની અંદર આપણે ગેમ ચેન્જર લાવવાનું છે. તડકાની પ્રિપેરેશન સ્ટાર્ટ છે. એકદમ તમારી ખીચડીનો કલર છે અને ટેસ્ટ છે એ એકદમ નેક્સ્ટ લેવલે વયો જાય.
બહુ જ મસ્ત છે.
બહુ જ મસ્ત છે ને, તો વાંધો નહીં. ભાઈ ભાઈ દૂધ પાક સરસ મજાનો, ડ્રાય ફ્રૂટ બધી વસ્તુ છે. તો ચાલો રેસીપી સ્ટાર્ટ કરીએ. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ, જય માતાજી અને હર હર મહાદેવ. તો ફરીથી બધાનું સ્વાગત છે અમારા નવા જ ફ્રેશ અને એનર્જેટિક બ્લોગમાં. અને આજે છે તારીખ ચોવીસમી સપ્ટેમ્બર બે હજાર ચોવીસ, વાર છે મંગળવાર. કેમ છો બધા? આશા રાખીએ કે બધા મજામાં જશો. અને શ્રાદ્ધનો જે પક્ષ છે, શ્રાદ્ધ પક્ષ ચાલુ છે અને આજે મારા દાદાનું પણ શ્રાદ્ધ છે. જો આજે દાદાનું શ્રાદ્ધ છે એટલે ઘરે આજે બનાવ્યો છે દૂધ પાક. શું થયું?
આ છોકરીને કોટક નાખી દીધી બધાને કાંઠા વાઈમાં સમજે જીપ.
છોકરીને મૂડીના લીયા ગામમાંથી ત્યાજી દવેલી બાળકી મળી. લો, આપણા સુરેન્દ્રનગરના મૂડીના લીયા ગામમાં.
હા, તો લો. હા, જો આવું છે માણસ નદિયા કેવા.
હમ. ચાલો બેસી ગયા છે જમવા. રોટલી, ચોળી બટેકાનું શાક અને ભાઈ ભાઈ દૂધ પાક, સરસ મજાનો ડ્રાય ફ્રૂટ્સ વાળો છે. તો ચાલો બધા દૂધ પાક જમવા માટે. કેવો છે દૂધ પાક મેડમ?
સારો છે.
તબિયત?
એ બી સારી છે.
કોને બનાવ્યો છે દૂધ પાક?
ભાવના ફૈબાઈ.
ભાવના ફઈબાઈ બનાવ્યો છે. વાહ ભાઈ વાહ, જમાવટ પાડી દીધી ભાઈ. એક નંબર દૂધ પાક બન્યો છે આજનો. તો આરો ભાઈ જમવા બેઠા છે. શું છે આરો ભાઈ આ ત્રણ colour?
Try colour pasta.
Try colour
જો.
લે હાલ, મેં જોયા જ પહેલી વાર. કઈ કંપનીના?
યુપી.
યુપી, અચ્છા ઓકે. કરો મોજ, બીજું શું તારે?
રોજે રોજ.
મોજે મોજ ને રોજે રોજ.
રોજે રોજ.
વાગ્યા છે રાતના સાડા આઠ અને પહોંચી ગયા છે ઘરે. અને આજે એક મસ્ત રેસીપી તમારી સાથે શેર કરવાના છે. ખીચડી તો આપણે રેગ્યુલર જેવી બનાવતા, પણ વેજીટેબલ્સની સાથે સાથે આજે આપણે આની અંદર હેલ્ધી, એટલે કે નાના છોકરાઓને હેલ્ધી પોષણ મળી રહે તેના માટે આપણે આજે મકઈ પણ એડ કરવાના છીએ. તો ધીમે ધીમે બધા ઇન્ગ્રેડિયન્ટ્સ આપણે સુધારી રહ્યા છીએ. જોઈ લો, લસણ છે, મરચાં છે અને ફૈબા ને બા અહીંયા મકઈ સુધારે છે. આરવભાઈ સ્ટડી કરે છે અને કૃષ્ણા અહીંયા શાક બનાવે છે ખીચડીનું. તો ચાલો આખી રેસીપી તમને બતાવશું, વ્લોગમાં તમે બન્યા રહેજો. ચાલો રેસીપી સ્ટાર્ટ કરીએ. સૌપ્રથમ મગની દાળની ખીચડી સરસ મજાની બફાઈ ગઈ છે. પછી આપણે એક મોટી ડુંગળી, એક મીડિયમ સાઇઝનું ટમેટું, આદુ, લસણ, મરચાં, બાફેલા બટેકા, મકઈ તેમજ બીજા બધા મસાલા, છાશ ને બધી વસ્તુ છે. તો ચાલો રેસીપી સ્ટાર્ટ કરીએ.
સૌપ્રથમ આની અંદર આપણે બે ચમચી જેટલું તેલ એડ કરી દઈશું. તેલ આવી ગયું છે. હવે આપણે અડધી ચમચી જેટલું આની અંદર જીરું એડ કરી દઈશું. તો જીરું પણ બરોબર હવે મીડિયમ સેલો ફ્રાય થઈ ગયું છે, એકદમ બ્લેક નથી કરવાનું. ગેસની ફ્લેમ એકદમ આપણે મીડિયમ રાખી છે. હવે આની અંદર આપણે એક ડુંગળી જે એકદમ બારીક કટિંગ કરેલી છે તે આની અંદર આપણે એડ કરી દઈશું. સાથે સાથે આદુ, લસણ અને મરચું જે આપણે બારીક કટિંગ કરેલું રાખ્યું છે તે પણ આની અંદર એડ કરી દઈશું. અને હવે આની અંદર આપણે અડધી ચમચી જેટલું આની અંદર મીઠું એડ કરી દઈશું. અને હવે આને મીડિયમ ફ્લેમ ઉપર આપણે એકથી બે મિનિટ સુધી સાતડી લેશું. તો એકથી બે મિનિટ જેવું થઈ ગયું છે અને આપણે ડુંગળી, આદુ, લસણ, મરચાં આપણે સેવન્ટી પર્સન્ટ જેટલું આપણે આને ફ્રાય કરી નાખ્યું છે. એકદમ આને ડાર્ક બ્રાઉન નથી કરવાના. હવે આની અંદર આપણે જે મકઈના દાણા છે તે આની અંદર એડ કરી દઈશું. આપણે બાફેલી મકઈ નથી, અમેરિકન મકઈ છે, એટલે રેગ્યુલર મકઈ જ લીધી છે. અને એક આપણે મીડિયમ સાઇઝનું ટમેટું લીધું છે તે આની અંદર આપણે એડ કરી દઈશું. અને આ બે વસ્તુ એડ થઈ જાય પછી આપણે આની અંદર ફરીથી એક અડધી ચમચી જેટલું મીઠું એડ કરી દઈશું, એટલે ટમેટા અને મકઈ જે છે તે એકદમ જલ્દીથી ચડી જાય. તો હવે આને આપણે બે મિનિટ સુધી મીડિયમ ફ્લેમ ઉપર સાતડી લેશું. તો બે થી અઢી મિનિટ થઈ ગઈ છે. આપણે ટમેટા અને મકઈ છે એકદમ સરસ મજાના સોફ્ટ થઈ ગયા છે. હવે આની અંદર આપણે એક મોટું બાફેલું બટેકું છે, એના ઝીણા ઝીણા પીસીસ મીડિયમ સાઇઝના આપણે કટિંગ કરીને રાખ્યા હતા તે આની અંદર એડ કરી દઈશું. અને હવે સાથે સાથે બધા જે મસાલા છે તે આપણે આની અંદર એડ કરી દઈશું. સૌ પ્રથમ આની અંદર આપણે એક ચમચી જેટલો કિચન કિંગ મસાલો આપણે એડ કરી દઈશું. જો તમારી આગળ કિચન કિંગ મસાલો ન હોય તો તમે ગરમ મસાલો અથવા તો પાવભાજી મસાલો પણ એડ કરી શકો છો. અડધી ચમચી જેટલું ધાણા જીરું આની અંદર એડ કરશું. એક મોટી ચમચી જેટલું આની અંદર કાશ્મીરી લાલ મરચું આપણે એડ કરશું અને ચપટી જેટલી હળદર. અને હવે આની અંદર આપણે અત્યારે આ આખો જે વઘાર છે આની અંદર આપણે કોઈ પણ જાતનું પાણી એડ કરવાના નથી, એટલે આપણે આની અંદર થોડીક છાશ એડ કરશું. મીઠું ઓલરેડી આપણે બે વાર નાખેલું છે, એટલે અત્યારે આપણે મીઠું નથી નાખતા, જરૂર પડશે ત્યારે આપણે નાખશું. તો ગેસની ફ્લેમ મીડિયમ ઉપર રાખી છે અને હવે આ બધા મસાલા, વેજીટેબલ્સ તેમજ છાશને આપણે અઢીથી ત્રણ મિનિટ સુધી, જ્યાં સુધી છાશમાં ઉકાળ ન આવે ત્યાં સુધી આને આપણે મીડિયમ ફ્લેમ ઉપર સતડાવા દેશું. તો તમે જોઈ શકો છો એકદમ સરસ મજાનો જે છાશની અંદર આપણે જે વઘાર કર્યો છે તે એકદમ સરસ મજાનો બધો પાકી ગયો છે. તો હવે આની અંદર આપણે ખીચડી જે મગની દાળની બાફીને રાખી છે તે આની અંદર એડ કરશું.
તો આપણે જે ખીચડી હતી તે બાફેલી અંદર એડ કરી નાખી છે ને હવે આની અંદર આપણે જરૂર પ્રમાણે થોડીક છાશ એડ કરશું ગ્રેવી માટે, કારણ કે આ ખીચડીથી બધું એબ્ઝોર્બ કરી નાખશે. તો હવે આને ગેસની ફ્લેમ મીડિયમ કરીને આને આપણે બે મિનિટ સુધી આ બધા વેજીટેબલ્સ તેમજ મસાલા સાથે આ ખીચડીને આપણે સતળાવા દેશું. અહીંયા સરસ મજાની ખીચડી આપણી બની રહી છે, પણ હવે જ આની અંદર આપણે ગેમ ચેન્જર લાવવાનું છે. તડકાની પ્રિપેરેશન સ્ટાર્ટ છે. તેલ આપણે ગરમ કરવા મૂકી દીધું છે. હવે આની અંદર ચપટીક જેટલું આપણે જીરું એડ કરી દઈશું અને પછી એક મોટી ચમચી કાશ્મીરી લાલ મરચું આપણે આની અંદર એડ કરી દઈશું અને બધો વઘાર જે છે તે આની અંદર આપણે એડ કરી દઈશું. એટલે આનાથી એકદમ તમારી ખીચડીનો કલર છે અને ટેસ્ટ છે એ એકદમ નેક્સ્ટ લેવલે વયો જશે. વઘાર એડ કર્યા પછી થોડીક એવી આપણે આની અંદર છાશ એડ કરી દઈશું અને હવે આને બરાબર આપણે મિક્સ કરી નાખશું. તો આ ખીચડીને તમે એમ પણ કહી શકો કે વેજીટેબલ તડકા ખીચડીની રેસીપી. એક બાજુ તમને બધા વેજીટેબલ્સ હોવાથી તમે જો કદાચ તમારા છોકરાઓ ખીચડી ન ખાતા ને તો આ બધા વેજીટેબલ્સ નાખીને તમે ખવડાવશો એટલે એકદમ હેલ્ધી થઈ જશે. અને ઉપરથી આ તમે તડકો નાખીને ખાશો ને એટલે બહાર તમે હોટલમાં ખાતા હોય ને એવો ખીચડીનો ટેસ્ટ આવશે. તો હવે આને ખાલી આપણે એક જ મિનિટ રાખી મૂકશું અને હવે આની અંદર આપણે એડ કરશું ફ્રેશ ધાણા. ભાઈ ધાણા વગર તો આપણો ગુજરાતી કોઈ પણ રેસીપી હોય બધી અધૂરી છે. તો સરસ મજાના ફ્રેશ ધાણા પણ આપણે એડ કરી દીધા છે. તો આપણે ખીચડી ટેસ્ટ કરી, આપણે બે વાર મીઠું આની અંદર અડધી અડધી ચમચી એડ કર્યું હતું, પણ આપણને થોડુંક ઓછું લાગે છે એટલે તમારે ટેસ્ટ કરી લેવું. હવે આની અંદર આપણે લાસ્ટમાં અડધો ચમચી જેટલું મીઠું એડ કરશું અને અડધી મિનિટ એટલે કે ત્રીસ સેકન્ડ સુધી આને મીડિયમ ફ્લેમ ઉપર સાતડી લેશું. એટલે આપણી જે વેજીટેબલ તડકા ખીચડીની રેસીપી છે તે બનીને રેડી હશે. જોઈ લો ભાઈ, આપણી મસાલેદાર વેજીટેબલ તડકા ખીચડી રેસીપી બનીને રેડી છે. જોઈ લો, દેખાવમાં જ એકદમ ટેમ્પટિંગ લાગે છે અને સાથે મસાલાવાળી છાશ પીઓ એટલે મોજે મોજ આવી જાય. તો તમને અમારી આ રેસીપી કેવી લાગી તે કોમેન્ટમાં જરૂર કહેજો અને આવી ને આવી રેસીપીને વ્લોગ જોવા માટે અમારી ચેનલને પાછા સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. તમારા માટે અમે ઘણી બધી મહેનત કરતા હોય છીએ. તો ચાલો આગળ ટેસ્ટ કરશું, બધાને ટેસ્ટ કરાવશું કે કેવી છે આ વેજીટેબલ તડકા ખીચડીની રેસીપી. મેં પોતે જ પહેલી વાર આ ટ્રાય કરી છે અને આપણે કોઈના વિડીયો જોઈને આ બનાવ્યું નથી, બસ અંદરથી ઈચ્છા થઈ. જે ઘરમાં વેજીટેબલ્સ પડ્યા હોય તમે બધા એડ કરીને બધું આની અંદર નાખી શકો છો. તમારે ઘરે કદાચ કોબી હોય, ગાજર હોય તો બધી વસ્તુ તમે આની અંદર એડ કરી શકો છો. અને કદાચ તમારે જો આની અંદર પનીર હોય તો તમે પનીર પણ એડ કરી શકો છો. બધું આપણા ઉપર જ હોય છે. તમારા આરવભાઈ ટેસ્ટ કરી રહ્યા છે.
મજા આવી.
હમ
બહુ જ મસ્ત છે.
બહુ જ મસ્ત છે ને? તો વાંધો નહીં. આરો ભાઈ તો ના પાડતા હતા, પણ મેં કીધું તું ટ્રાય કર તો ખબર પડે. તો જો બધા જમવા બેસી ગયા છે, તો ચાલો બધા જમવા. વાગ્યા છે રાતના સવા દસ અને અત્યારે આપણે જવું પડે એવું છે દુકાને, કારણ કે કસ્ટમરનો ફોન આવ્યો તો એમની બધી વસ્તુ પડી છે ને દુકાનેથી એમને લેવી છે. એટલે ચાલો ફટાફટ જઈએ દુકાને ને પછી પાછા તમને મળીએ. અને અહીંયા જોઈ લો ભાઈ, અમદાવાદનો ફૂડ બ્લોગ ચાલુ છે. અમારા મેડમ અને આરો બંને જોઈ રહ્યા છે. ચલો બાય બાય, મળીએ. પેલો ભાઈ બા હળદર વાળું દૂધ પીવે છે. અને શું થયું તમને? ગુમડું જેવું થયું?
હમ જો.
ક્યાં થયું? હાથે? હમ મટી જશે હો. અરે દિલ સે દિલ લગા કર તો દેખો, દિલ સે દિલ લગા કર તો દેખો, મેરી યાદોં में આંસુ બહા કર તો દેખો. અરે એસએમએસ તો ક્યા કોલ ભી કરેંગે દોસ્ત, એક બાર આઠસો નવ્વાણું કા રિચાર્જ કરા કે તો દેખો. ભાઈ મોંઘું રિચાર્જ થઈ ગયું છે ને અત્યારે જ આપણે આઠસો નવ્વાણું નું રિચાર્જ કરાવીને આજના વ્લોગને અહીં એન્ડ કરીએ છીએ. આશા રાખી કે તમને આજનો આ વ્લોગ ગમ્યો હશે અને કાલનો વ્લોગ તો ભાઈ સુપર આવવાનો છે. શું આવવાનું છે કાલના વ્લોગમાં તમને ખબર પડી જશે. ચાલો મળીએ નવા વિડીયોમાં, ત્યાં સુધી મને રજા આપો. ગુડ નાઇટ, આભાર એન્ડ જય શ્રી રામ.